નમસ્તે મિત્રો, તો આપણે જુનાગઢ ખાતે આવેલા છીએ અને જુનાગઢની અંદર આવેલા જુદા જુદા ઐતિહાસિક મહત્વના સ્થળો, અહીંના જુદા બાંધકામો, નેચરલ પ્લેસીસ, આ બધું આપણે વિઝિટ કરી રહ્યા છે. એના ભાગરૂપે આપણી સાથે અહીંયા જુનાગઢના જ સ્થાનિક અને આ બધા વિષયોમાં ઊંડી જાણકારી અને નોલેજ ધરાવતા સુનિલભાઈ ભટ્ટ સાહેબ આપણી સાથે છે અને એ જ આપણને આ બધા પ્લેસીસ છે એની વિઝિટ કરાવી રહ્યા છે, એના વિશે માહિતી આપી રહ્યા છે. તો આ બ્લોગમાં તમે તમામ માહિતી જોશો, તો બ્લોગમાં બન્યા રહો. મિત્રો, તમે ધોરણ 6ની સામાજિક વિજ્ઞાનની ચોપડીમાં અશોક શિલાલેખ વિશે ભણ્યા હશો અને એનો ફોટો પણ જોયો હશે, પણ હું તમને આજે અશોક શિલાલેખ ઇન રિયલ દેખાડવાનો છું. તો ચાલો આપણે અશોકનો શિલાલેખ જોઈએ.
અત્યારનો જે કોટ છે, કિલ્લો, એ કોટ એ પછીના મૌર્ય કુળ અને ગુપ્ત સામ્રાજ્ય વખતે ફરી પાછો રિનોવેશન કરેલો છે. એટલે 426થી 800ની સાલ સુધી આપણો સૌરાષ્ટ્રનો ઇતિહાસ અંધકારમય હતો. એટલે એ સમયમાં અહીંયા જે લોકો રહેતા હતા ગુપ્તકાળમાં, એ પછી આ બધું હોનારતો થયું એટલે અહીંથી શિફ્ટ થઈને વલભીપુર જતા રહ્યા. અને એ પછીનો વચ્ચેનો જે ગાળો છે, એ ગાળામાં આની ઉપર ઝાડ પાન ને બધું વધી ગયું હતું કિલ્લાની અંદર આખું. ત્યારબાદ ધીમે ધીમે વંથલી સૌરાષ્ટ્રનું એટલે સોરઠનું કેપિટલ જુનાગઢ હતું, વંથલી હતું. એટલે ત્યારે વંથલીમાં હતું વસવાટ અને ત્યાં સમા નામ જાતિનો રાજા એક રાજ કરતો હતો. ત્યારબાદ કૃષ્ણ, એ પછીની પહેલાની સ્ટોરી કહું છું કે શ્રી કૃષ્ણના દીકરા સાંબ દ્વારકામાં જ્યારે નૌકા વિહાર કરતા હતા, તો એની હાઇટ, બોડી અને પર્સનાલિટી બહુ જબરજસ્ત હતી. એમાં ચાચિયા લોકો એને ત્યાંથી ઉપાડી ગયા. ઉપાડીને એને સિંધમાં ને એમ એને અલગ અલગ જગ્યાએ ગુલામ તરીકે વેચેલ. ત્યારબાદ એની જે ત્યાંના જે રાજા હતા સિંધના, સિંધના રાજાએ એને કીધું, એને દીકરી પરણાવી, એનું રાજ આપ્યું કે ભાઈ, તારું મૂળ જે કુળ છે એ તો તું આપણે રાજપૂતનો છો, કૃષ્ણના વંશનો છો, સાંબનો દીકરો, તને અમે ગુલામ તરીકે લઈ આવ્યો, પણ તારું મોસાળ છે એ વંથલી છે નામનું સ્થળ છે સોરઠમાં. એટલે એ લોકો ધીમે ધીમે ગોતતા ગોતતા એ આવી પહોંચ્યો અને ત્યાં સમાના રાજા એક રાજ કરતા હતા જાતિના, એ એના મામા કુળમાં હતા અને એનો દીકરો જે હતો એ વ્યભિચારી હતો, એટલે એને દેશ નિકાલ કર્યો, કોઈ ગાદી સંભાળે એમ નહોતું, એટલે આને બધી રાજ ગાદી આપી. અને એમાં થોડાક સમય બાદ જે ભરવાડને કોમ હતી, ઘેટા બકરા ચરાવતા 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 અહીં સુધી પહોંચી ગયા. અંધારું થઈ ગયું, જંગલ વિસ્તાર હતો. એમાં જોયું કે કિલ્લો છે, આગળનો જે ભાગ છે એ તો નવાબે બંધાવેલો છે, પછીનો જે જૂનો છે, પેલી ગેટ જોઈ તમે, ઉપર તોરણ નહીં, અંદર પ્રવેશતા એ મેઇન ગેટ એ છે. એટલે ત્યાંથી જોયું કે આગળ મોટી મોટી મૂર્તિઓ છે, ગેટ છે, રાત વાસો ત્યાં કર્યો. અને પછી અંદર જોયું તો ત્યાં તો એક નગરી છે, કિલ્લા જેવું દેખાણું. એટલે ધીમે ધીમે આ બધું સાફ સુફ કરી એ લોકો નિશાની અમુક બાંધતા બાંધતા વંથલી લગી જતા રહ્યા. ત્યારે વંથલીનું નામ વણસ્થલી હતું. એટલે ધીમે ધીમે જઈને ત્યાં કીધું કે ભાઈ આવું ભવ્ય અહીંયા છે આપણે તો. એટલે પછી ધીમે ધીમે એ લોકો આ બાજુ આવ્યા, લશ્કરને સાફ સફાઈ કરી, ત્યાં તો ભવ્ય છે. એટલે એ સમયે ક્ષત્રપ વંશમાં સેન રાજાઓ થયા, ઉગ્રસેન ને એ બધા. એટલે આ કિલ્લાનું મહત્વ કોઈ એવિડન્સ નથી કે કોણે બંધાવેલો, પણ 99% ક્ષત્રપ કાળમાં બંધાયેલો છે.
યસ, હા. કેટલા વર્ષ અંદાજિત હશે?
અંદાજે 2.5 વર્ષ ઉપર થઈ જાય, 2,500-3 હજાર વર્ષ.
અઢી 2,500-3 હજાર.
હા, પછી મહેમદ બેગડાએ બે ગઢો શું કામ કહેવાડો કે પાવાગઢ અને જુનાગઢ એ અજય હતા, જીતાય એવા નહોતા. એણે જીતું એ પછી આ બધી 31 પેઢી રાજપૂત રાજાઓ હતા.
આ બેગડા જીત્યો આ કિલ્લો.
હા, અને રાજપૂત રાજાઓએ 31 પેઢી સુધી રાજ કર્યું. ત્યારબાદ મોહમ્મદ બેગડાએ રામંડલિક છઠ્ઠાને હરાવી કિલ્લો કબજે કર્યો છેલ્લે.
રામ મંડી હતા છેલ્લે ક્ષત્રિય રાજાઓમાં.
હા હા, એટલે એને હરાવીને રાજ કબજે કર્યું. એને મુસ્લિમ ધર્મ અપનાવડાવ્યું એમ કીધું, એને ન અપનાવ્યો. પછી છેલ્લે એ કાપડી સાધુ તરીકે અમદાવાદને માણેક ચોકમાં એની સમાધિ છે. ત્યારબાદ છે મુસ્લિમ સામ્રાજ્ય આવ્યું અને એને છેલ્લે જે હતા રાહ મોકલસિંહ, એને ખેડ બગસરા એ વિસ્તાર છે આખો, એ ચોવીસી આપી દીધી. એટલે પછી રજપૂત રાજાઓ રાયજાદા, ચુડાસમા આ બધા ત્યાં શિફ્ટ થઈ ગયા અને આ કિલ્લો છે એ બેગડા હસ્તક આવી ગયો. પછી તમને કીધું એમ બાદશાહ બાબી વંશને લઈ આવ્યા, શેરખાન બાબી, એના દીકરા બે, મોહબ્બત ખાન, સલાબત ખાન. સલાબત ખાનને તમારું પાલનપુર આપ્યું અને મોહબ્બત ખાનને જુનાગઢ આપ્યું. આ
અચ્છા, એટલે બે નવાબ, આ નવાબ હતા, પાલનપુરમાં નવાબ હતા.
અને જે અડીકડી વાવ જોઈ, એ અડીકડી વાવ ખરી રીતે આપણે મૌર્ય અને ગુપ્ત સામ્રાજ્યમાં બંધાયેલી છે. જે એની બાંધણી છે એ ગ્રીકો રોમન ટાઈપની છે.
અચ્છા.
યશમોતિકા ને એ બધા, યશમોતિકા ને એ બધા આ ગવર્નર તરીકે હતા મૌર્યના.
રાઈટ.
એટલે એ એની જે બાંધકામ જોવો એ તમે મૌર્યકાલીન છે, ગ્રીકો રોમન. આવી જ વાવ હાથપ છે, લોથલ છે, એમાં પણ તમને આ વાવ જોવા મળશે. અને નવઘણ કૂવો છે તો એ બૌદ્ધકાલીન છે. અને આગળ જે બૌદ્ધ ગુફાઓ છે તમે જોઈ નહીં, આ એકંદરે બૌદ્ધ ગુફા નથી, પણ ક્ષત્રપકાળમાં નાનું રાજ્ય હતું, એટલે એકંદરે એનું પ્રાઇવેટ થિયેટર, દરબાર હોલ, એની મિટિંગ હોલ આ એના માટેનું હતું.
હમ.
પછી બૌદ્ધ આવ્યા, એ ધીમે ધીમે પછી બૌદ્ધ અહીંથી જતા રહ્યા.